સવારથી જ અંબાજીમાં વરસાદ શરૂ થતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ભાદરવી પૂનમના મેળા ભરતા મુખ્ય માર્ગ પર પણ પાણીની નદીઓ વહેતી થઈ હતી. આવી જ રીતે મેળા દરમિયાન વરસાદ વરસશે તો યાત્રિકો સાથે તંત્રને પણ મુશ્કેલી વેઠવાનો વાર આવશે. આમ હાઈવે માર્ગ પર પાણીમાં ગરકાવ થતા અનેક વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા હતા. યાત્રાધામ અંબાજીમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. હાલમાં જે પ્રકારે હવામાન વિભાગની આગાહી કરાઈ છે ત્યારે તેની અસર દાંતા તાલુકામાં પણ જોવા મળી રહી છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાતા સવારે અંધારપટ છવાયું હતું, ત્યારે દાંતા તાલુકાના અનેકો પંથકોમાં વરસાદની શરૂઆત થઈ છે. ત્યારે શક્તિપીઠ અંબાજી ખાતે ભારે વરસાદની શરૂઆત થઈ હતી અને ભારે વરસાદ વરસતા અંબાજીના માર્ગો પર પાણી વહેતું થયું હતું. આમ અંબાજીના આજુબાજુના ડુંગર વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે અને અંબાજીના બજારોમાં પાણી નદીઓ જોવા મળી હતી. ભાદરવી પૂનમનો મેળો ભરતા મુખ્ય માર્ગ પર પાણીની નદીઓ વહેતી થઈ હતી. આવી જ રીતે મેળા દરમિયાન વરસાદ વરસશે તો યાત્રિકો સાથે તંત્રને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવશે. આમ હાઈવે માર્ગ પાણીમાં ગરકાવ થતા અનેક વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા હતા. મેળાને લઈ હંગામી દુકાનો માટેના પ્લોટમાં પાણી ફરી વળ્યા હતા. આમ હાલમાં સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેથી રાજ્યના અનેકો વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં અનેકો જગ્યાએ હાહાકાર જેવી સ્થિતિ સર્જાય છે, જેના કારણે લોકોને અનેકો પ્રકારની મુશ્કેલી પણ વેઠવી પડી રહી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગાહી કરાતા તેની અસર બનાસકાંઠા જિલ્લામાં પણ જોવા મળી રહી છે. ત્યારે સવારે દાંતા તાલુકાના અનેકો પંથકોમાં વરસાદ વરસી રહ્યો છે. અંબાજી પંથકમાં ભારે ધોધમાર વરસાદ થયો છે, ત્યારે ભારે વરસાદ વરસતા રોડ રસ્તાઓ પર નદીની જેમ પાણી વહેતું થયું છે. આમ અડધો કલાકમાં વરસાદ પડતા સમગ્ર અંબાજી પાણી પાણી થયું હતું અને રોડ રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.